જય દ્વારકાધીશ મિત્રો, આપણે આજે ખેતરનું કામ રેવલ ચાલી રહ્યું છે, ત્યાં ગયા છીએ જોવા. એ આજ પણ JCB ચલાવવાનો પણ વારો આવી ગયો મારો. ઓપરેટર થોડોક બીમાર પડી ગયો, તો જોઈએ આપણે કઈ રીતે કામ કરે છે આ બધા. આ બધું રેવલ કરવાનું છે. એ હલામો હલામો માલ કાઢી અને બહાર સટો મારી દીધો. હવે અંદર પાણા નાખવાનું કામ ચાલી રહ્યું છે. આ વાયુ હતું, વાયામાંથી હલામી ધૂળ નીકળી કાઢી લીધી બધી. આવે લાલાભાઈ ટ્રેક્ટર લઈ. એ લાલાભાઈ મજામાં? અહીંયા બહુ ઘણું જબરું કામ કરવું પડે એવું છે બધું. અને રેવલ કરવાનું છે, આ જીરાને રેવલ, આ બધું આ રીતે પારો છે ફરતો, બધું રેવલ કરવાનું છે. હજી ઓલા ખૂણામાં થોડો ખાડો છે. આમાં પણ માલ હજી જાડો નાખવો પડી હતી, પછી ઝીણો પડે. બધું તો લગભગ 70 વીઘા જેવો છે. 15-20 વીઘાનું રેવલ પણ આવે છે થોડું થોડું. બધું કરવું પડે એવું જ છે. આ ઓલો જીરાને ને આ બાજુ જીરું છે, આ બધીમાં ભરતી આવી છે ફૂલ.
આમાં બાવળા ઓછા દેખાય, અહીંયા હેડો હોય. અને આમ પાછો મોટો વરલો દેખાય, ત્યાં હેડો હોય. વચમાં તો લીમડો છે, એથી આગળ એક વરલો દેખાય મોટો, ત્યાં હેડો હોય. આમ સામે ધોરી ઝૂંપડી દેખાય ત્યાં. ડીઝલનું બેરલ કે પાણી પીડા. એ અમારે બધાને સાંજે જમવાનું રહેવાનું છે. બકેટ પર તૂટી ગયું, 3 ફૂટ્યું. અહીં ઝીણકું ખોડિયારમાંનું પણ મંદિર છે નાનકડું. એ ખાવાનું ચા પાણી બનાવવું હોય તો બધું તૈયાર હોય. આ બધું આવી રીતે લેવલ કરવાનું છે આપણે.